જય હિન્દ, જય ભારત. આપણે જાણીએ છીએ કે સિટી બસમાં મોટે ભાગે બાળકો, મહિલાઓ તેમજ વૃદ્ધો મુસાફરી કરતા હોય છે. ઘણીવાર બાળકો, મહિલાઓ સાથે છેડતીના કેસો તેમજ ચોરીના બનાવો તેમજ કંડક્ટરો દ્વારા પૈસા લેવામાં આવે છે, પરંતુ મુસાફરોને ટિકિટ અપાતી નથી. ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. વારંવાર પેપરો દ્વારા આપણે આ વાંચીએ પણ છીએ. તે અંતર્ગત આવનારી સામાન્ય સભામાં અમારા દ્વારા એક દરખાસ્ત રજૂ કરવામાં આવી કે ભાઈ, સિટી બસમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે, પણ મેયરશ્રી દ્વારા પોતાના હોદ્દાની રૂએ આ દરખાસ્તને ડિસએલાઉ એટલે કે ઉડાડી દેવામાં આવી. આવનારી સભામાં એના ઉપર ચર્ચા વિચારણા કર્યા વગર આ દરખાસ્તને ઉડાડી દેવામાં આવી, કેમ કે ભ્રષ્ટ શાસકોને સુરત મહાનગરપાલિકાની તિજોરીની આવક વધવાને બદલે નુકસાની પહોંચાડવામાં વધારે રસ છે. અને જો સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો તેમાં જે ભ્રષ્ટાચાર થાય છે એ છતો થાય. બીજું કે આપણે મહિલા સુરક્ષાની જે વાતો કરીએ છીએ, જો સીસીટીવી કેમેરા મુકાય તો મહિલાઓ સુરક્ષિત રહેશે, પણ નહીં, એ દરખાસ્ત ઉપર જરાય વિચાર વિચારણા ચર્ચા વિચારણા કર્યા વગર આ દરખાસ્તનો તેમણે ઉડાડી દેવામાં આવી. આના પરથી સ્પષ્ટ દેખાય છે કે ભાજપની નીતિ જે છે એ ભ્રષ્ટાચારી છે અને જે ભાજપ મહિલા સુરક્ષાની જે વાતો કરી રહી છે એના નામે ઝીરો છે. કેમ કે જો સીસીટીવી કેમેરા મૂકા મૂકતે તો મહિલાઓની સુરક્ષામાં ખૂબ વધારો થાય.